બાળ વિદ્યાર્થીઓમાં કૌશલ્ય કેળવણી અને જ્ઞાન તેમજ યોગ માટે ત્રિદિવસીય સમર કેમ્પનું આયોજન કરાયું હતું. વેકેશન ગાળામાં યોજાયેલ નિઃશુલ્ક સમર કેમ્પમાં શારીરિક, માનસિક, આધ્યાત્મિક વિકાસ માટે અનેક સ્પર્ધા સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં ડાન્સ, કસરતો અને યોગ જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી.
ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા સંસ્થામાં ત્રિદિવસીય રાજયોગ અને સાથે સાથે બાળ ચરિત્ર નિર્માણ માટેનો વિશેષ કેમ્પ રાખવામાં આવ્યો, જે જેની કોઈ પણ ફી લેવામાં આવતી નથી. ફ્રીમાં આ કેમ્પ કરાવવામાં આવે છે દર વર્ષે. એમાં વિવિધ પ્રવૃત્તિ જેવી કે બાળકોને ડાન્સ દ્વારા, ગીતો દ્વારા તેમજ કસરતો દ્વારા પણ એમને જ્ઞાન અને યોગ સમજાવવામાં આવે છે. તેમજ જીવનમાં વેલ્યુ કઈ રીતે આવે, સારી આદતો શું છે, ખોટી આદતોથી મુક્ત કઈ રીતે થવું, આ વિશેની વિવિધ વાતોની સમજ આપવામાં આવી અને બાળકોને પ્રવૃત્તિની કોમ્પિટિશન પણ કરાવવામાં આવી, જેમ કે ચિત્ર સ્પર્ધા, ગીતોની સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા. અને એ બાળકોને જેને પણ ઇનામ આપવામાં આવ્યા, જેને નંબર આવ્યા એ બાળકોને ઇનામ આપવામાં આવ્યા, એક, બે, ત્રણ નંબરને.
તાપી જિલ્લામાં ડીજી